Bharuch લોકસભાના સાંસદ mansukh vasava પોતાની સરકાર સામે બાયો ચડાવવામાં જરાય પણ ખચકાતા નથી. અવારનવાર તેઓ કોઈ પણ મુદ્દો હોય ને સરકાર સામે બોલવાનું થાય તો તેઓ બેબાકપણે બોલતા હોય છે. રાજપારડીમાં એક દીકરીની છેડતી થાય છે અને આ મામલે રાજપારડી ખાતે સાંસદ mansukh vasava પીડિત પરિવારને મળવા માટે પહોંચે છે. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને પણ તેઓ કહે છે કે ગૃહમંત્રી ગુજરાતના ભરૂચના રાજપારડીમાં પણ તમારી પોલીસ ધ્યાન આપે, તે પ્રકારની વાત તેમણે કરતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. તેમણે પોતાની સરકાર સામે પણ નારાજગી દર્શાવી છે અને ચીમકી ઉચ્ચારતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. પોતાના બેબાક અંદાજ માટે જાણીતા સાંસદ mansukh vasava ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. એમાં રાજપારડી ખાતે જે શિક્ષક દ્વારા કરતૂત કરવામાં આવી છે, એક દીકરીને જે છેડતી કરવામાં આવી છે, તેના કારણે સાંસદ mansukh vasava છે તે પીડિત પરિવારને મુલાકાતે પહોંચ્યા હતા અને આ ઘટનાક્રમમાં તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. રાજપારડીના સ્થાનિક પોલીસ ઉપર સાંસદ mansukh vasava રોષે ભરાયા હતા અને પોલીસ દ્વારા શિક્ષકને બચાવવામાં આવતા હોય તે પ્રકારના આરોપો પણ લગાવ્યા હતા. આ મામલાના સંદર્ભમાં જ્યારે સાંસદ Mansukh Vasavaએ ભરૂચના ડીએસપીને ફોન કરીને આ ઘટનાક્રમમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવાની માંગ કરી, પીઆઈ વિરુદ્ધ ફરિયાદ કરી, ત્યારે ડીએસપીએ તેમનો ફોન કાપી નાખ્યો હોય તે પ્રકારના આરોપો સાંસદ mansukh vasava લગાવી રહ્યા છે અને પોલીસના આ વર્તનના કારણે સાંસદ ખૂબ નારાજ જોવા મળ્યા છે. તેમણે તો પોતાની સરકારને કહી દીધું છે કે જો આવી રીતે ડીએસપી પીઆઈને છાવરવાનું કામ કરશે, અમે અવારનવાર લખાણ લખતા હોઈએ છીએ, જે કોઈ પણ મુદ્દો હોય છે ત્યારે સરકાર દ્વારા બાબતે ગંભીરતા દાખવવામાં આવે. તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને કહ્યું છે, ગૃહમંત્રી harsh sanghvi ભરૂચના રાજપારડી તરફ પણ ધ્યાન આપે કે ભરૂચમાં શું ચાલી રહ્યું છે તંત્રમાં, તેને લઈને પણ તેમણે નારાજગી વ્યક્ત કરતા તેમનું એક આક્રોશિત નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
નિર્દોષ છોકરીને બગાડી જવામાં આવે છે. તે વખતે પણ રાજપારડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ રફે દફે કરી નાખ્યો છે. તો આ પોલીસ તંત્રનું આ કામ છે? પોલીસે ન્યાય આપવાનું કામ છે, ગુનેગારોને દબાવવાનું કામ છે. જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો, એવા પીઆઈને ડીએસપી પણ બચાવ ના કરે. ને હું કોઈથી ડરતો નથી. સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય, કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો ના ડીએસપીની ફરજ છે. જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી સાંભળવું જોઈએ, એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે. એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં? આ પીએસઆઈને છાવરવા માંગે છે, પીઆઈને છાવરવા માંગે છે.
રાજ્ય સરકારના મંત્રીઓ પણ, ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચલાવે છે. આના માટે આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃત્ય કરનારા, આવા ગુનો કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું. રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે? હોમ મિનિસ્ટર Harsh Sanghviને પણ કહું છું, પ્રશ્ન કરું છું, ધ્યાન આપો. Bharuch જિલ્લામાં રાજપારડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ. હવે પછી મર્યાદા વટી જશે, એ પછી અમને કોઈ રોકી ના શકે. જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈનું કોઈ નહીં રાખી નહીં. આદિવાસી દીકરી છે એટલે શું એને પૈસા આપીને એને દબાવવા માંગો છો પોલીસ તંત્ર, આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ?
આપણે સાંભળ્યા હતા Bharuch લોકસભાના સાંસદ mansukh vasava, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને પણ આ બાબતે ધ્યાન દોર્યું છે ને ગંભીરતા દાખવવા માટે તેમણે વાત કરી છે. જેમાં ભરૂચમાં ફરી એકવાર અધિકારી રાજ હાવી થયો હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને તે વચ્ચે સાંસદ Mansukh Vasavaનું આ નિવેદન તેણે અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi આ વિષયને કેટલી ગંભીરતાથી લે છે અને સાંસદ જે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાઈને આવે છે તેમની વાતને કેટલી ગંભીરતાથી ધ્યાન રાખે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.